ગીતશાસ્ત્ર પ્રકરણ છ, વાચન એકથી દસ સુધી. હે યહોવા, તમારા ક્રોધમાં મને ધમકાવશો નહીં અને તમારા રોષમાં મને શિક્ષા કરશો નહીં. હે યહોવા, મારા પર દયા કરો, કારણ હું માંદો અને દુર્બળ છું. હે યહોવા, મને સાજો કરો, કારણ મારા હાડકાં બહુ દુઃખે છે. હું ઘણો ભયભીત છું, મારું મન ભય અને અતિ વ્યથાથી ભરાઈ ગયું છે. હે યહોવા, મને મદદ કરવામાં ક્યાં સુધી વિલંબ કરશો? હે યહોવા, પાછા આવો, મારો જીવ બચાવો. કૃપા કરી દયા દાખવી મને મરણથી બચાવો. મૃત લોકો પોતાની કબરોમાં તમને યાદ કરતા નથી, મૃત્યુની જગાએ કોઈ પણ તમારી સ્તુતિ કરતું નથી. આખી રાત પ્રાર્થના કરીને અને નિસાસા નાખીને હું નિર્બળ થયો છું. રોજ રાત્રે મારા આંસુઓથી મારું બિછાનું ભીંજવું છું. મારા શત્રુઓએ મને આપેલ કષ્ટોને લીધે શોકને કારણે રુદનથી મારી આંખો દુર્બળ બની ગઈ છે. ઓ ભૂંડું કરનારાઓ, મારાથી બધા દૂર થઈ જાઓ, કારણ યહોવાએ મારા વિલાપનો સાદ સાંભળ્યો છે. યહોવાએ મારા કાલાવાલા સાંભળ્યા છે. યહોવા મારી સર્વ પ્રાર્થનાઓ માન્ય કરશે. મારા બધા શત્રુઓ ભયભીત અને નિરાશ થશે. ઓચિંતા કઈ થશે અને તેઓ બધા લજ્જિત બની ચાલ્યા જશે. ગીતશાસ્ત્ર પ્રકરણ છ, વાચન એકથી દસ સુધી.